ફકીર સમાજના અધ્યક્ષ હનીફભાઈ બગડા ઉમરાહ કરવા જતા તેઓને ફુલહારથી સત્કારવામાં આવ્યા હતા. હાલ રમજાનનો પવિત્ર માસ ચાલી રહેલ છે, જેમાં દુનિયાભરના મુસ્લિમો રોજા રાખે છે, નમાજ પઢે છે અને પુણ્યના દરેક કામો કરતા હોય છે. અને એમાં પણ જો મુસ્લિમ સમાજનું પવિત્ર સ્થળ મક્કા મદીના જઈ ઉમરાહ અને હજ કરવું એ ઘણું જ મહત્વનું માનવામાં આવે છે. અને આ સમય મુસ્લિમ સમાજના લોકો વધુથી વધુ ઉમરાહ પર જવાના પ્રયાસો કરતા હોય છે, જેને લઈ આજરોજ ફકીર સમાજના અધ્યક્ષ અને ટ્રાન્સપોર્ટર હનીફભાઈ બગડા મુસ્લિમ સમાજ માટે પવિત્ર સ્થાન ગણાતા મક્કા મદીના ઉમરાહ જવા માટે નીકળે તે પહેલા પવિત્ર ઉમરાહે જતા હનીફભાઈ શાહમદારે તેમના નિવાસસ્થાન બાગડા હાઉસ ખાતે ચાહ પાર્ટી રાખવામાં આવેલ, જેમાં પણ મુસ્લિમ સમાજના યુવાનો, કાર્યકરો, વેરાવળ ફકીર સમાજ પ્રમુખ ઇકબાલભાઈ બાનવા, તેમની કારોબારીના સભ્યો, વેરાવળ તાલુકાના ગ્રામ્ય ફકીર આગેવાનો હબીબ શાહ બાપુ, દાદા બાપુ શાહમદાર, બાદરશાહ બાપુ, અનવર મૌલાના, દાદા બાપુ મદની, એડવોકેટ ઇકબાલભાઈ સીડા સહિત બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહી હનીફભાઈને શુભકામના પાઠવેલ. આ કાર્યક્રમને સફળ બનાવવા અરબાજ શાહમદાર, રફીકભાઈ શાહમદાર, ફિરોજભાઈ શાહમદારે સારી એવી જહેમત લઈ કાર્યક્રમ સફળ બનાવેલ. અહેવાલ ઝુબેર કકાસિયા, Sabandh Bharat news, ગીર સોમનાથ.